આગળ વાત કરીશું રાજકોટની, તો rajkot જિલ્લાના જસદણ શહેરમાં ભાદર નદીમાં ઉનાળામાં પાણી સુકાઈ જતું હોય છે, ત્યારે તેમાં રહેલી માછલીઓ પાણી વગર પોતાનો જીવ ગુમાવતી હોય છે. જીવદયા પ્રેમીઓ દ્વારા છેલ્લા સાત આઠ વર્ષથી કહી શકાય કે પાણીના ટેન્કર ત્યાં ઠાલવીને માછલીઓના જીવ બચાવવામાં આવી રહ્યા છે. જસદણના જીવદયા પ્રેમી આલાભાઈ ગડિયા અને તેમની ટીમ દ્વારા છેલ્લા સાત વર્ષથી ઉનાળો આવે ત્યારે પોતાના ખર્ચે પાણી લઈ અને નદીમાં ઠાલવવામાં આવે છે. આ વખતે પણ ચાલીસથી પચાસ જેટલા પાણીના ટેન્કર આલાભાઈ ગડિયા દ્વારા ઠાલવવામાં આવ્યા, પરંતુ આટલું પાણી પ્રાપ્ત ના હોવાથી પોતાની વાડીમાંથી મશીન લઈ અને કહી શકાય કે ભાદર નદીના કાંઠે આવેલા કૂવામાંથી નદીમાં પાણી નાખવામાં આવ્યું હતું. હાલ બેતાલીસ ડિગ્રી જેટલો તાપમાન હોવાથી આ ધગધગતા તાપમાનમાં નદીમાં ઊભું રહેવું અને કામગીરી કરવી તે બહુ અઘરું હોય છે. તેમ છતાં આવા ધગધગતા તાપમાનમાં પાણી વગર માછલીઓ મરી ના જાય તે માટે દર પંદર દિવસે પાણી નદીમાં ઠાલવવામાં આવે છે. ત્યારે આવા જીવદયા પ્રેમીઓના કામને જોઈ લોકો ધન્યવાદ આપે છે.
આ આમાં જો આમાં માછલા પાણી તડપ પાણી વગરના મરી જતા હતા ને, એટલે અમારી બધી આ ટીમે સાથે કરી અને મળી હળી અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કઈ જગ્યાએ?
અહીંયા આપણે ભાદર નદી ભાદર છે, આ જસદણની નદી ભાદર છે. અને આ પાણી એ મશીન મારી વાડીએ લઈ આવીને પહેલાં પંદર પાંત્રીસ ટાંકા નાખ્યા, ચાલીસ પાંત્રીસ ટાંકા, પણ એનાથી સરખું ન આવ્યું. પછી વાડીએથી મશીન ભરી આવ્યો ટ્રેક્ટરમાં, પછી અહીંયા પાણી નાખીએ છીએ બધા અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કેટલા સમયથી આ?
સમય તો સાત સાત આઠ વર્ષ થઈ ગયા, પણ પંદર દિવસ પંદર વીસ દિવસ ખાલી થઈ જાય એટલે પછી પાછું ભરી વાળી છે અમે હોદો, એટલે માછલાનો જીવ બચી ગયો છે. પછી માછલાને બધા પાણી નહોતું વચમાં તો કોઈ કાંઈ નાખવા નહોતા આવતા, પાણી વળી જાય એટલે લોકો પુણે એટલું કરે છે. સવારના પોરમાં લોટ નાખવા આવે, કોઈ બીજું નાખવા આવે, ત્રીજું નાખવા, વચમાં કોઈ હવા માછલા તરફડતા હતા ગારામાં. પછી મને આમ નીકળ્યો, મને આમ થયું કે આવો મારે આ કામ કરવું છે, એટલે મેં આ ચાલુ કરી દીધું. દર આ સાત આઠ વર્ષથી કરું છું, પણ આ હમણાં ઉનાળામાં દોઢક મહિના પહેલાં ખાલી થઈ ગયું હતું હાવ પાણી, પછી અત્યારે હવે ભરો ખાલી થવા જ નથી દેતા.